સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ દ્વારા ગુજરાતમાં સમાન સિવિલ કોડ દાખલ કરવા અને વકફ બિલના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રપતિને સંબોધીને સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાન અબ્દુલ કામઠી, ઇમરાન પટેલ સહિતના આગેવાનોએ હાથમાં બેનરો સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભારતીય સંવિધાનની ધારા 44(1) સમાન સિવિલ કોડની દિશામાં સિદ્ધાંતિક સલાહ આપે છે, પરંતુ તેને લાગુ કરવાની પદ્ધતિ અને સમય સંબંધિત ગંભીર ચિંતાઓ છે. ગુજરાત સરકાર દ્વારા પ્રસ્તાવિત યુસીસી ખરડો રાજ્યની ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક વૈવિધ્યને અવગણીને એકપક્ષી રીતે લાગુ કરવાનો પ્રયાસ થઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે 2018ના લો કમિશન ઓફ ઇન્ડિયાના 21મા અહેવાલ મુજબ યુસીસીનો અમલ સાંસ્કૃતિક સંવેદનશીલતા અને સહમતિ વિના ન થાય. ગુજરાતમાં 32% લોકો ગ્રામીણ પરંપરા ઉપર આધારિત છે અને 18% લઘુમતી સમુદાયો યુસીસી દ્વારા અસરગ્રસ્ત થવાની શક્યતા છે. ત્યારે ધાર્મિક સ્વાતંત્ર્ય અને સાંસ્કૃતિક વૈવિધ્ય ઉપર અસર અને સામાજિક સંતુલનનો ભય, રાજ્યની એકતા ઉપર જોખમ. ગુજરાતની સંસ્કૃતિમાં ગરબા, ઉર્સ અને પારસી નવરોઝ જેવા સંસ્કારો ધાર્મિક કાયદાઓ સાથે જોડાયેલા છે. યુસીસી દ્વારા આ પ્રથાઓ ગેરકાયદેસર ઠરાવવાથી સાંસ્કૃતિક ઓળખને જોખમ ઊભું થવાનો મત રજૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે યુસીસીને લગતી મીટિંગ બોલાવીને તમામ માઇનોરિટી સમાજના સભ્યોને સંભાળવામાં આવે અને વાંધાઓ સ્વીકારવામાં આવે એવી સમસ્ત ભરૂચ જિલ્લા માઇનોરિટી અને મુસ્લિમ સમાજે માંગ કરી છે.
કેન્દ્ર સરકાર દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ અને ગુજરાત સરકાર દ્વારા જે યુસીસીનો કાયદો અમલમાં આવવા જઈ રહ્યો છે, એનો અમે સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ અને સખત શબ્દોમાં નિંદા કરીએ, વિરોધ કરીએ કે આ એક કાયદા બંને લાવી અને મુસ્લિમ સમાજને એક ટાર્ગેટ કરવામાં આવેલો છે. અમારી સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકોની લાગણી અને માંગણી છે કે ભારતના સંવિધાને જે અમને અધિકારો આપેલા છે એ અમારા અધિકારો છીનવવાની અત્યારે કોશિશ થઈ રહેલી છે અને અમે બિલકુલ સાખી લેવામાં નહીં આવે. આજ અમે તમામ સમાજના સંસ્થાના લોકો, તમામ દારુલ ટ્રસ્ટીઓ, અલગ અલગ સંસ્થાઓ માટે આવેલા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમને ભરૂચના કલેક્ટર મારફતે એક આવેદનપત્ર આપે અને માંગ કરે છે કે ભારત સરકાર દ્વારા જે કાયદો લાવવામાં આવેલો છે કે વકફ એમેન્ડમેન્ટ બિલ, એનો અમે સખત શબ્દોમાં નિંદા કરીએ અને વિરોધ કરીએ.